હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે કેટલાક જે એનજીઓ છે, કેટલીક સંસ્થા છે, તેમના દ્વારા ધાણી, ખજૂર અને ચણાનું વિતરણ કરવામાં આવતું હોય છે. ત્યારે તે નિમિત્તે જ એક એનજીઓ દ્વારા જે પ્રજ્ઞાચક્ષુ જે નાગરિકો છે તેઓ પણ આ હોળી ધૂળેટીનો જે પર્વ છે ઉત્સાહપૂર્વક તેઓ ઉજવી શકે તે માટે થઈને તેમના દ્વારા પણ આ જે ધાણી છે, ખજૂર છે, ચણા છે તેનું વિતરણ કરવામાં આવ્યું. અસત્ય પર સત્યના વિજય અને રંગોનો પર્વ ગણાતા હોળી ધૂળેટી પર્વની પ્રજ્ઞાચક્ષુ નાગરિકો ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી શકે તે હેતુસર આજરોજ દ્વારકેશ ફાઉન્ડેશન નામની એક એનજીઓ દ્વારા કમાટીબાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ નાગરિકોને હોળી ધૂળેટી પર્વની રંગેચંગે ઉજવણી કરી શકે તે હેતુસર ધાણી, ચણા અને ખજૂર સહિતની તહેવારલક્ષી સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 7ના નગરસેવિકા શ્વેતાબેન ઉતેકર પણ વિશેષ હાજરી આપી હતી.
કમાટીબાગ ખાતે બીજા નંબરના ગેટ પાસે આજે અમે લોકોએ બ્લાઇન્ડ લોકોને હોળી નિમિત્તે ખજૂર, ધાણી, ચણા અને સેવનું વિતરણ રાખ્યું છે. અમારું દ્વારકેશ ફાઉન્ડેશન કરીને એનજીઓ છે, જે અવરિત 3 વર્ષથી સેવા આપતું રહ્યું છે અને દ્વારકેશ ફાઉન્ડેશન એનજીઓ તરફથી જ આજે અમે લોકોએ આ પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે.
આશરે કેટલા લોકોની
આશરે અમારે લોકો 50થી 70 લોકો અહીંયા બ્લાઇન્ડ લોકો ભેગા થયા છે અને એમને આ ફ્રૂટનું વિતરણ કરવાના છે.
આપનો પરિચય?
પ્રશાંત રાજપૂત, દ્વારકેશ ફાઉન્ડેશનનો સ્થાપક છે.
કમાટીબાગ ખાતે દ્વારકેશ ફાઉન્ડેશન દ્વારા આજરોજ દિવ્યાંગ અંધજન ભાઈઓ તથા બહેનોને ધાણી, ખજૂર અને ધાણી, ચણા, ખજૂરનું વિતરણ કરવામાં આવ્યું છે. આપણે બધા તહેવાર તો મનાવતા જ હોઈએ છે, પણ તહેવાર કેવી રીતે મનાવવો એ દ્વારકેશ ફાઉન્ડેશન ખૂબ જ સરસ ઉજવતો હોય છે. દરેક તહેવારમાં એ પોતાના જે પણ યોગદાન આપીને નાના મોટા તહેવારોમાં દરેક વખતે આવી રીતે સેવાકીય કાર્યો કરીને જ પોતાનો દરેક તહેવાર ઉજવતા હોઈએ છે. તહેવારમાં તે લોકો આવી જ સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. આજરોજ એવી રીતે જ હોળી નિમિત્તે તે લોકો દ્વારા દ્વારકેશ ફાઉન્ડેશનના તમામ છોકરા અને છોકરીઓ દ્વારા આજે ધાણી, ચણા, ખજૂર અને સેવનું વિતરણ બ્લાઇન્ડ લોકોને કરવામાં આવી રાખ્યું છે, જે કમાટીબાગ ખાતે કરવામાં આવી રહ્યું છે.